નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinal Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 23 જૂનથી લઈને 30 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, પ્રથમ પ્રાથમિક અહેવાલ આપી દઈએ અને ત્યારબાદ જણાવીશું કે કઈ સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરશે અને કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે, ગરમીનું પ્રમાણ, પવનનું પ્રમાણ, ભેજનું પ્રમાણ અને વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશું. પ્રથમ પ્રાથમિક માહિતી આપી દઈએ તો મિત્રો, ગુજરાતમાં 16 જૂને જ્યારે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો ત્યારબાદ 8 જ દિવસમાં રાજ્યને કવર પણ કરી લીધું છે અને મોટાભાગના જિલ્લાઓમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે 8 દિવસમાં રાજ્યમાં સિઝનનો અંદાજિત 100%થી વધુ વરસાદ નોંધાઈ ગયો છે અને હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં મેઘમહેરની પણ મિત્રો આગાહી કરી દીધી છે. મહત્વનું છે કે આજે 23 જૂને ગુજરાતના 12 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યો છે અને અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની મિત્રો શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે રાજસ્થાન તરફ સરકાયેલી એક સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા વધુ રહે છે. ત્યારે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમ અને હવામાન વિભાગના વેધર એનાલિસિસના ચાર્ટના આધારે આપણે જોઈશું કે ક્યાં વરસાદની શક્યતા વધુ છે. મિત્રો, મહત્વનું છે કે ગુજરાતના જુદા જુદા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ હોય, યલો એલર્ટ હોય, ઉપરાંત મિત્રો કયા જિલ્લામાં વધુ વરસાદની શક્યતા છે તે પણ આ વેધર ચાર્ટમાં તમને જોવા મળશે. હવે તમને આંશિક માહિતી આપી દઈએ તો ઓરેન્જ એલર્ટ કયા વિસ્તારમાં છે અને યલો એલર્ટ કયા વિસ્તારમાં છે તેની માહિતી આપી દઈએ. ઓરેન્જ એલર્ટમાં અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નવસારી અને વલસાડના અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને યલો એલર્ટ એટલે મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ખેડા, ડાંગ, સુરત, તાપી, નર્મદા અને છોટા ઉદેપુરના અનેક જિલ્લામાં મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે આ એક જિલ્લા રાઉન્ડ ફિગર છે, આના સિવાયના પણ મિત્રો જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે. તમને વારંવાર જણાવતા આવીએ છીએ કે મિત્રો ફક્ત વિન્ડી એપ્લિકેશન હોય કે કોઈ વેધર એપ્લિકેશનનો આધાર ન લો અને તેમાં ઘણા બધા પરિબળો એવા હોય છે કે જે એપ્લિકેશનમાં તમને વરસાદની સિસ્ટમ નહીં બતાવે, પરંતુ તમને હજુ પણ જણાવે છે કે ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક જિલ્લામાં 8થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ ફક્ત એક જ દિવસમાં મિત્રો થઈ જાય તેવી શક્યતા છે અને 30 જૂન પહેલાં આ મેઘતાંડવ જોવા મળશે.
અને મિત્રો, અગત્યની વાત બીજી જણાવી દઈએ કે આજે 12 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગઈકાલે રવિવારે રાજ્યના 150થી વધુ તાલુકામાં વરસાદે હાજરી પુરાવી હતી. મહત્વનું છે કે જામનગરના જોડિયામાં તો 7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ગયો છે. અને આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો કે જેમાં રાજસ્થાન બોર્ડરીય વિસ્તારો હોય તેમાં પણ મિત્રો વરસાદની શરૂઆત થઈ જવા પામી છે. હવે મિત્રો, એક વેધર ચાર્ટના આધારે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાત અને તેની આસપાસ કઈ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના લીધે થઈને સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. હવે મિત્રો, વાત કરીશું કે ગુજરાત અને તેની આસપાસ કઈ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. તો મિત્રો, જણાવે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક WD સક્રિય થયું છે. WD સક્રિય ઉપરાંત રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. બંગાળની ખાડીનું લો પ્રેશર આગળ વધતા વધતા સાયક્લોનિક સિસ્ટમમાં પરિવર્તિત થયું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાય છે, જે સ્કાયમેટ વેધરે પણ જણાવ્યું છે. એટલે મિત્રો, મહત્વનું છે કે રાજસ્થાન અને તેની આસપાસ સર્જાયેલી સિસ્ટમના કારણે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે અને તેના લીધે થઈને ઉત્તર ગુજરાતમાં વ્યાપક વરસાદની શક્યતા છે. એવું મેઘતાંડવ થશે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે થશે, વીજળી પણ ભયંકર થાય તેવી શક્યતા છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી કચ્છના મિત્રો હોય, ઉત્તર ગુજરાતના મિત્રો હોય, વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. આગામી 30 જૂન સુધીમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ઉપરાંત મિત્રો, ફક્ત ઉત્તર ગુજરાત નહીં પરંતુ ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, જેમાં મધ્ય ગુજરાતના પણ અનેક જિલ્લા આવે છે, જેમાં ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ અને નર્મદાના પણ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં તો એકંદરે 30 જૂન સુધી તો સાર્વત્રિક વરસાદ ચાલુ રહેશે. કોઈ કોઈ કલાકો થોડો વિરામ લે, પણ અવિરતપણે નોનસ્ટોપ વરસાદ આપણને જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં પણ દક્ષિણ પટ્ટો હોય, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં છૂટોછવાયો વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઓછી થઈ જશે. મિત્રો, મહત્વનું છે કે રાજસ્થાનના પણ પશ્ચિમ વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઓછી થવાની છે અને આવનારા દિવસોમાં જે મધ્ય ભારત તરફ સર્જાયેલી સિસ્ટમ છે એ ગુજરાતમાં પણ એક સાર્વત્રિક વરસાદ લાવવાની છે. હવે મિત્રો, આપણે તારીખ પ્રમાણે તમને જણાવતા જઈશું. જે પ્રમાણે તારીખ જઈ રહી છે તે પ્રમાણે તમને જણાવીશું. તો આગામી 24 તારીખ એટલે કે આવતીકાલથી ધીમે ધીમે વરસાદનું જોર હજુ પણ વધી શકે છે. મિત્રો, ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને અહીં આગળ લો ક્લાઉડ ફોર્મેશન કે રેન બેઝ ફોર્મેશન ન દેખાય, પરંતુ તમને જણાવી દઈએ કે ગુજરાતમાં વરસાદની શક્યતા સક્રિય થયું છે અને એક સાર્વત્રિક વરસાદનો મિત્રો માહોલ પણ સર્જાઈ જવાનો છે. મહત્વનું છે કે આ ચોમાસાનો અંદાજિત 100%થી પણ વધારે વરસાદ ગુજરાતને મળી ગયો છે. ખાસ મહત્વનું છે કે ગુજરાતના અનેક ડેમમાં સારા પાણીની આવક પણ થઈ છે, અનેક નદીઓમાં પણ સારા નીરની આવક થઈ છે. એટલે ગુજરાત માટે પાણીને લઈને એક રાહતના સમાચાર છે. ઘણા મિત્રોએ છ છ મહિના પહેલાં દુષ્કાળની આગાહી વ્યક્ત કરી દીધી હતી, પરંતુ મિત્રો, આપણે જણાવ્યું હતું કે કહી શકાય કે સામાન્ય કરતાં વધુ વરસાદ એટલે 104%થી વધુ વરસાદ આ ચોમાસામાં મળી જાય તેવી શક્યતા છે અને અત્યારે આપણને ફક્ત 10 દિવસની અંદર જ 16%થી વધુ વરસાદ પણ મળી ગયો છે. મિત્રો, આવનારો જુલાઈ મહિનો પણ સારો રહેવાનો છે અને જુલાઈ મહિનામાં સારા વરસાદની શક્યતા છે. 28 તારીખથી રાજસ્થાનના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, અનેક વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ સર્જાશે. જે જિલ્લામાં મિત્રો ગુજરાતમાં વરસાદ નથી પડ્યો તે જિલ્લામાં પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે અને આપણે અગાઉથી માહિતી આપતા રહીએ છીએ અને હજુ પણ આપીશું કે ઉત્તર ગુજરાત અને મિત્રો કચ્છ વધારે એક્ટિવ થઈ જશે, કારણ કે આ વખતે વારો આ બે પ્રદેશોનો વધારે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી જે વરસાદની ઘટ ઉત્તર ગુજરાત અને કચ્છમાં જોવા મળી છે તે ઘટ આગામી 15 દિવસમાં પણ પૂરી થાય તેવી શક્યતા છે. અને ખેડૂતો માટે આનંદના સમાચાર એટલા માટે છે કે સાર્વત્રિક વરસાદનો માહોલ હવે આવનારા દિવસોમાં જોવા મળનારો છે અને આગામી કહી શકાય કે જુલાઈ મહિનાની શરૂઆતમાં હોય, પહેલી, બીજી, ત્રીજી, ચોથી તારીખની આસપાસ પણ મધ્ય ભારત તરફ આ વરસાદની સિસ્ટમ સક્રિય થશે, કારણ કે બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમો છે અવિરતપણે તે આગળ વધતી રહેશે. ભેજવાળા પવનો પણ મળશે, અરબી સમુદ્રના પણ ભેજવાળા પવનો બનશે, જેના લીધે થઈને મધ્ય ભારત વધુને વધુ એક્ટિવ થશે અને આગામી જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ ગુજરાતમાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે વરસાદની ટ્રફ રેખા છે એ લાંબા ગાળાની મિત્રો ટ્રફ રેખા છે અને તેની અસર આપણને છેક 6 અથવા તો 7 જુલાઈ સુધી પણ જોવા મળે તેવી શક્યતા છે અને આ ટ્રફ રેખા હટવાનું નામ નહીં લે, એટલે કે આપણને એના લીધે થઈને એક સારામાં સારો વરસાદ પણ મળી જવાનો છે. જુલાઈની મિત્રો 10 તારીખ સુધીમાં તો અંદાજિત ગુજરાતમાં 30%થી વધુ વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતા આપણને દેખાઈ રહી છે. મહત્વનું છે કે હજુ પણ આપણી પાસે ઘણો સમય છે અને સારામાં સારા વરસાદના એંધાણ પણ દેખાઈ રહ્યા છે, જે ગુજરાતના ખેડૂતો માટે એક આનંદના સમાચાર કહી શકાય છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ કેમનું છે, ભેજનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં ગરમીમાં ઘણી બધી રાહત થશે. જે જિલ્લામાં મહત્તમ તાપમાન 34-35 ડિગ્રી જતું રહ્યું છે તે જિલ્લામાં મહત્તમ તાપમાન 30 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, ભેજની વાત કરીએ તો 80થી 90%ની આસપાસ ભેજનું પ્રમાણ જોવા મળે. પવનની ગતિની વાત કરીએ તો 20થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અને વરસાદની તો તમને જાણકારી આપી દીધી કે આપણને 100%થી વધુ વરસાદ ગુજરાતને મળી ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.